ચોમાસાની શરૂઆત થતાની સાથે જ AMC હવે હરકતમાં આવ્યું. Ahmedabad ના અઠ્યાવીસ અંડરપાસમાં ચાલુ વરસાદે ન જવા ચેતવણી આપી. ચોમાસા દરમિયાન શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાવવાની શક્યતાઓ છે, જેને લઈ ચેતવણી આપવામાં આવી છે. અંડરપાસમાં પાણી ભરાય તો અકસ્માત સર્જાઈ શકે છે. અઠ્યાવીસ પૈકી અઢાર અંડરપાસમાંથી પાણી કાઢવા એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે પંપ મુકાશે. Ahmedabad માં સૌથી વધુ અખબારનગરમાં અંડરપાસમાં પાણી ભરાય છે.
Ahmedabad શહેરની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસાની શરૂઆત થતાની સાથે ફરી એક વખત કોર્પોરેશન જે છે તે એક્શનમાં આવ્યું છે. શહેરની અંદર અઠ્યાવીસ જેટલા અંડરપાસ આવેલા છે અને જેમાં અઢાર કરતા વધારે અંડરપાસની અંદર પાણી ભરાવાની શક્યતાઓ જે છે તે વ્યક્ત થઈ રહી છે. અઢાર જેટલા અંડરપાસની અંદર જે જગ્યા ઉપર પાણી ભરાય છે કે જે સૌથી વધારે જે વિસ્તારની અંદર પાણી ભરાય છે તેમાંનો આ એક અંડરપાસ એટલે કે અખબારનગર અંડરપાસ છે. આ તમામ અંડરપાસની અંદર લગભગ એક કરોડ કરતા પણ વધારાના ખર્ચે નવા પાણીના પંપ જે છે તે મૂકવામાં આવશે કે જેને લઈને વરસાદી પાણી ભરાય તો તાત્કાલિક તે પંપ દ્વારા પાણી બહાર ખેંચવામાં આવે. આ સાથે કોર્પોરેશન દ્વારા એ પણ સૂચન કરવામાં આવ્યું છે કે જો ચાલુ વરસાદ હોય અને અંડરપાસની અંદર પાણી ભરેલું હોય તો કોઈ પણ વ્યક્તિએ અંડરપાસની અંદર ના જવું જોઈએ, કેમ કે અકસ્માતની ભીતિ જે છે તેની અંદર સૌથી વધારે હોય છે અને તેના કારણે જ તે અંડરપાસની અંદર ના જવા માટે જે છે તે પણ સૂચનો કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.